નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે જુલાઈ મહિનાની અંદર જે આઠ મોટા ફેરફાર થયા છે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ રેશનકાર્ડ ધારકો વિશે, તો રાજ્ય સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકો માટે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેમાં જે રેશનકાર્ડ ધારકો પાસે સરકારી નોકરી, જે મહિનાની પંદર હજારથી વધુ આવક ધરાવતા હોય, પાંચ એકર કે તેથી વધુ જમીન હોય, સરકારી પેન્શન મેળવતા હોય અથવા તો આર્થિક રીતે સુખાકારી જે ધરાવતા હોય તેવા કુટુંબોના રેશનકાર્ડ એ રદ કરી દેવામાં આવશે. એટલે કે તેમને જે રાજ્ય સરકારનું, કેન્દ્ર સરકારનું જે મફત અનાજ મળે છે તે મળશે નહીં. ગ્રામ્ય વિસ્તારમાં તલાટી દ્વારા તપાસ કરવામાં આવશે કે રેશનકાર્ડ ધારકો પાસે ઉપર જણાવેલ ધારા ધોરણ ધરાવે છે કે નહીં. જો એક પણ ધારા ધોરણ ધરાવતા હશે તો તાત્કાલિક તેમનું રેશનકાર્ડ એ રદ કરી દેવામાં આવશે અને શહેરી વિસ્તારમાં જે પુરવઠા મામલતદાર દ્વારા આ તપાસ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ ગેસ સિલિન્ડરની, તો દેશની જનતાને મોંઘવારીમાંથી મોટી રાહત મળી છે. જે એક જુલાઈના એટલે કે આજના રોજ જે વહેલી સવારે ઓઇલ કંપનીઓએ મોંઘવારીમાંથી થોડી રાહત આપી છે. ઓઇલ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવમાં લગભગ ત્રીસ રૂપિયાનો ઘટાડો કર્યો છે. એલપીજી ગેસની કિંમતોમાં આ ફેરફાર એ માત્ર કોમર્શિયલ સિલિન્ડરની અંદર જ કરવામાં આવ્યો છે. ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈપણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. તો એલપીજી સિલિન્ડર પરંતુ કોમર્શિયલ સિલિન્ડરની અંદર જે ત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, પરંતુ ઘરેલું જે એલપીજી સિલિન્ડર છે તેની અંદર કોઈપણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદ વાત કરીએ રેશન કાર્ડના કેવાયસીને લઈને, તો સરકાર દ્વારા જે રેશનકાર્ડ ધારક પોતાના ગામમાં જ ફ્રી ઈ કેવાયસી કરાવી શકશે. ગામમાં જે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસી ને આ કામગીરી સોંપવામાં આવી છે અને વીસી દ્વારા જ ઈ કેવાયસીની પ્રક્રિયા કરવામાં આવશે ને એ પ્રક્રિયા એ બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા વીસી મિત્રોને જે રેશન કાર્ડ ધારક સભ્ય દીઠ પાંચ રૂપિયા એ સરકાર દ્વારા આપવામાં આવશે. તો રેશનકાર્ડ ધારકો માટે ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે જે ઈ કેવાયસી છે એ પોતાની ગામની અંદર જ વીસી ખાતેથી કરવામાં આવશે અને એ પણ બિલકુલ ફ્રીમાં કરી દેવામાં આવશે. આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ જે ત્રીસ જૂન બે હજાર ચોવીસ હતી તેને વધારીને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ કરી દેવામાં આવી છે, એટલે કે ત્રણ મહિના સુધી જે સમય આપવામાં આવ્યો છે. તો રેશનકાર્ડ ધારકો માટે જે મોટો ફેરફાર આધાર લિંકને લઈને પણ કરવામાં આવ્યો છે કે તેની અંદર જે તેની લિંક કરવાની તારીખની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. જે ત્રીસ જૂન બે હજાર ચોવીસ હતી હવે તેને વધારીને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ કરી દેવામાં આવી છે, એટલે કે ત્રણ મહિના સુધીનો જે રેશનકાર્ડ ધારકોને સમય આપવામાં આવ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો પીએમ કિસાન યોજના હેઠળ જે ખેડૂતોને સહાય આપવામાં આવે છે તો તે વધારીને આઠ હજાર રૂપિયા કરી દેવામાં આવી શકે છે. તો વાત કરીએ મોદી સરકાર જે ખેડૂતોને આપવામાં આવતી પીએમ કિસાન સન્માન નિધિ રકમમાં વધારો કરવાની તૈયારી કરી રહી છે.
અર્થશાસ્ત્રીઓ અને ઘણા આર્થિક મહાસંઘોએ નાણાં મંત્રાલયને જે સૂચનો મોકલ્યા છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પીએમ કિસાન ફંડમાં બે હજાર રૂપિયાનો વધારો કરવામાં આવે અને કેન્દ્ર સરકાર એ જુલાઈ મહિનામાં સંપૂર્ણ બજેટ લાવવાની તૈયારી કરી રહી છે. અને આ બજેટની અંદર જે બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ એ પીએમ કિસાન યોજનામાં આ સહાય રકમની અંદર વધારવાની જાહેરાત કરી શકે છે. જે વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે તો તેની અંદર બે હજાર રૂપિયાનો વધારો કરવામાં આવે તો આ સહાય એ આઠ હજાર રૂપિયા સુધી કરી દેવામાં આવી શકે છે. તો આ બજેટની અંદર જે ખેડૂતોને છ હજાર રૂપિયા આપવામાં આવે છે પીએમ કિસાન યોજના હેઠળ, તો એની અંદર વધારો બે હજારનો કરીને આઠ હજાર રૂપિયા સુધીની સહાય આપી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો નમોશ્રી યોજના હેઠળ જે સહાયની અંદર વધારો કરવામાં આવ્યો છે, તો નમોશ્રી યોજનાની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સગર્ભા તથા ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની જે રાજ્ય સરકારે જાહેરાત કરી છે, જેના માટે સાતસો ને પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. જે અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજે સહિતના સગર્ભને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જે પહેલાં છ હજાર હતી, પરંતુ હવે તેને વધારીને બાર હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. તો નમોશ્રી યોજના હેઠળ જે સગર્ભા મહિલાઓ છે તેમને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, હવે તે વધારીને બાર હજાર રૂપિયા કરી દેવામાં આવી છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે છ હજાર એકસો ને ત્રાણું કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો મોબાઈલ રિચાર્જની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. તો મોબાઈલ રિચાર્જમાં મોટો ફેરફાર થયો છે, જેમાં જીઓ, એરટેલ, વોડાફોન આ ત્રણેય ટેલિકોમ કંપનીઓએ તેમના રિચાર્જ પ્લાનની અંદર જે કિંમતોમાં વધારો કર્યો છે અને ત્રણેય કંપનીઓના રિચાર્જ પ્લાનમાં જે એકવીસથી લઈને સત્યાવીસ ટકા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. વાત કરીએ પ્લાનની તો જીઓનો પ્લાન જે છસો સાસઠ રૂપિયાનો ચોર્યાસી દિવસનો પ્લાન હતો, હવે તેને વધારીને સાતસો નવ્વાણું રૂપિયા કરી દેવામાં આવ્યા છે. અને વોડાફોન એરટેલનો જે સાતસો ઓગણીસ રૂપિયાનો પ્લાન હતો તે પ્લાનને વધારીને આઠસો ને ઓગણસાઠ રૂપિયા કરી દેવામાં આવ્યો છે. અને આ નવો પ્લાન જે ત્રણ જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટમાં મોટો ફેરફાર. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટને લઈને જે નવો નિયમ જારી કર્યો છે, આ નિયમ એ જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ થશે. નવા નિયમ મુજબ ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટની પ્રક્રિયામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. આ ફેરફારની સીધી અસર એ ફોનપે, ક્રેડ, બિલડેસ્ક વગેરે જેવા ફિનટેક પ્લેટફોર્મ પર પડશે. આરબીઆઈએ તમામ બેંકોને આદેશ આપ્યો છે કે જુલાઈ બે હજાર ચોવીસથી તમામ ક્રેડિટ કાર્ડનું પેમેન્ટ એ ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ એટલે કે બીબીપીએસ દ્વારા કરવામાં આવે. તો ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટની અંદર જે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે.